વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ નીચે આજે ગુજરાત રાજ્યની 182 વિધાનસભાની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજનાના લોકાર્પણના આજનો આ કાર્યક્રમ એ ઐતિહાસિક કાર્યક્રમ, ગુજરાતના ઇતિહાસમાં આવડો મોટો અને 182 વિધાનસભામાં એક સામટો કાર્યક્રમનો આ ઐતિહાસિક કાર્યક્રમ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને આ કાર્યક્રમના સ્વપ્નદ્રષ્ટા અને આ નવસારીના સાંસદ અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ CR પાટીલના નેતૃત્વ નીચે આજે આ 182 વિધાનસભામાં 2993 કરોડના ખર્ચે 1 લાખ 1.25 લાખથી પણ વધારે ઘરોનું આજે એટલે બધાને ચાવી આપવાનો કાર્યક્રમ યોજાણો હતો. ત્યારે ગૌરવ સાથે કહી શકી કે આ દેશના પ્રધાનમંત્રીનો જે વિચાર છે કે મારા દેશનો એક પણ ગરીબ વ્યક્તિ એમના ઘર વગર ન હોય, ગરીબ વ્યક્તિની અંદર એમના ઘર ન હોય, એમને ત્યાં ટોયલેટ ન હોય એવું ન બને, એમને ત્યાં લાઇટ ન હોય એવું ન બને, આ વિચાર સાથે જ્યારે નરેન્દ્રભાઈ ચાલી રહ્યા છે ત્યારે આ કાર્યક્રમની અંદર જુનાગઢ વિધાનસભા વિસ્તારના તમામ લોકો જ્યારે ઉત્સાહભેર ગામડાના વ્યક્તિ હોય, શહેરના વ્યક્તિ હોય કે લાભાર્થી હોય જોડાણા છે ત્યારે એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને ખાસ નરેન્દ્રભાઈએ જે રીતે આ લાભાર્થીઓની સાથે સંવાદ કર્યો, એક પરિવારના સદસ્ય તરીકે એમની સાથે વાત કરી, એમની ખબર અંતર પૂછ્યા, એમના પરિવારની વ્યથા જાણી અને એમની જે યોજનાઓ જાણી, ત્યારે ગૌરવ સાથે કહી શકી કે જેના પરિવારના સભ્યો જેમના સગાવાલા પણ જે ન પૂછતા હોય એ વાત આ દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ પોતે વાત કરી અને જે ધન્યતા અનુભવી છે ત્યારે ખરેખર આ કાર્યક્રમની અંદર તમામ લોકો જોડાણા છે, એમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને ખાસ કરીને પ્રધાનમંત્રી શ્રી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ અને આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ અને પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી CR Patil સાહેબના ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત, જય સિયારામ.